આવતીકાલે ઉતાસનીનો મંગલકારી શુભ દિવસ. પ્રહલાદની ખૂબ કસોટી થઈ. આધ્યાત્મિક ઇતિહાસના પાને આ ભગત જેવી કોઈ કસોટી થઈ નથી. અગ્નિમાં નાખે એટલે શું? પાણીમાં ડૂબાડવાનો સંકલ્પ કર્યો તો પણ પ્રહલાદને પાણીમાં ફેંકી દીધા, બહાર આવ્યા. હિરણ્યકશ્યપની સિસ્ટર, એના આશીર્વાદ હતા, અગ્નિ તને પકડશે નહીં, નિર્લેપ રહીશ. એના ખોરામાં પ્રહલાદને બેસાડ્યા. સાંભળજો, એ બાઈના ખોરામાં પ્રહલાદને બેસાડ્યા કે હવે આ સળગી જશે. પેલીને અગ્નિ અડતું નહોતું, પણ ભગતનો દ્રોહ થઈ ગયો. પ્રહલાદ જેવા ભગતને મારવા પ્રયત્ન કરે એ જ મરી જાય ને. ભક્તની રક્ષા કરવાનો ભગવાનનો સ્વધર્મ છે. તો બધા સાંભળજો, પ્રભુ ક્યારેય ભક્તને દુખી ન કરે, સપનામાં નહીં. પ્રભુ અગ્નિ પરીક્ષા કરે, કસોટી કરે, રોટલા આપે, રોટલા આપે. જો બે વાત કરવાની, ભગવાનનું ભજન કરવાનું અને ઘરમાં અને મંડળમાં suhradbhav વધારવાનો. અને આમ કર્યું અને તેમ કર્યું એવા સ્વભાવ કાલે મૂકીને જજો. આપણને કોઈનું જોવાનું, વિચારવાનો, બોલવાનો અધિકાર નથી. મારે આજે ખૂબ કામ હતું. બે સંતો મને કહેવા આવ્યા કે તમારું કામ પતાવો સ્વામીજી. મેં ના, હું થોડી વાત કરી લઉં પછી હું જાઉં.
ઘણા પત્રો લખવાના હતા, રાત્રે લખી નાખીશ. કાલ તો હું વાત કરવાનો હતો જ, ઉતાસની છે. ભક્તનો વિજય દિન. હોળીમાં હિરણ્યકશ્યપની બેન લઈને બેઠી, એ બેન બળી ગઈ, પ્રહલાદ ન બળ્યા. એ ભારત છે. આપણે સૌ નક્કી કરી રાખવું, ભક્ત થવું છે, ભક્ત થવું છે એવો સંકલ્પ કરીને ઉઠજો. આ ગેટ છોડતા નહીં ત્યાં સુધી. ભગવાનના ભક્ત થવા માટે અહીં આવ્યા છે. જાગજો, કાલ તો બધા ઘણા આવશે. પ્રભુના ભક્ત થવું છે. પ્રભુનો સ્વભાવ છે એના ભક્તની રક્ષા કરવાનો. પ્રભુ કસોટી કરે પણ પ્રભુ ભક્તને દુઃખી ન કરે. વાત સાંભળજો, ભગવાન કસોટી કરે પણ ભગતના રોટલા ન લઈ લે, રોટલા આપે છે. અને એની એક શરત છે, કોઈની માથાકૂટમાં પડવાનું નહીં. ફલાણાને ઢીકના અને આવો ના એવું આજામત નહીં કરવાની, એ તો ઊભા થઈને જતા રહેજો. આવો ના તેવો એ બધા મરેલા જ છે. અભાવ ગુણની વાત કરનાર અને સાંભળનાર બંને મરેલા છે. કોઈને અભાવની વાતને સાંભળવાની, કરવાની, બોલવાની નહીં. આપણું પુણ્ય હરી જાય, બધું જતું રહે. ભગવાન સ્વામિનારાયણે વચનામૃત પહેલાથી શરૂઆત કરી દીધી. એમાં પ્રભુએ લખ્યું છે, અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવતિ. વચનામૃત પહેલું છેલ્લો પેરેગ્રાફ, એ શ્લોક આપણે એ પ્રમાણે વર્તવાનો છે.
અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ. બહાર કોઈ પાપ થઈ ગયું હોય તો તીર્થમાં જાવ તો જય સ્વામિનારાયણ, ઉદ્ધાર થઈ જાય, બળી જાય, રક્ષા થઈ જાય. તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. વાત સાંભળજો, ભગવાનના ભક્તનો દ્રોહ નહીં કરવાનો. ભગવાનના ભક્તને બે હાથ જોડીને વર્તવું, એની માથાકૂટમાં પડવાનું નહીં. એનું એ સંભાળે પણ આપણે ટ્રાયલા નહીં કરવાના, ડાપણ નહીં કરવાનું. મોટા મોટું પાપ છે ભગવાનના ભક્તનો દ્રોહ. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. સત્સંગી એ તીર્થ છે, ભગવાનનું નામ લેનાર તીર્થ સ્વરૂપ છે. એનો ક્યારે દ્રોહ નહીં કરવાનો. બચજો, ધ્યાન રાખજો, એ ભયંકરમાં ભયંકર પાપ છે. ભગવાનના ભક્તનો દ્રોહ નહીં કરવાનો. એને બે હાથ જોડવાના. એની કોઈ ભૂલ થઈ જાય તો તો આપણે નમી લેવું, આપણે એના પાપમાં પડવાનું નહીં. મંદિરમાં આવે છે, બસ થઈ ગયું, વહેલો મોડો સુધરશે. ઘેર બેસી રહે એના કરતાં મંદિરમાં બેસીને પૂજા કરતો હોય, ભજન કરતો હોય, એ ઘેર જાય. આપણે એનું જોવાનો, વિચારવાનો, નોંધવાનો શું અધિકાર છે? પ્રભુ એનું બધું સંભાળશે. તમે જાગજો. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્ય. ભગવાનના ભગવાનના ભક્તનું દ્રોહ નહીં કરવાનો. ભૂલે ચૂકે ભગવાનનું નામ લેનાર કોઈ પણ વ્યક્તિ એને તું નહીં કહેવાનું, આપણું પુણ્ય બધું ખતમ થઈ જાય. વચનામૃત પહેલું છેલ્લો પેરેગ્રાફ બધાએ કાયમ યાદ રાખવાનો છે જિંદગીમાં, જ્યાં સુધી તમારું તમે પૃથ્વી પર રહો ત્યાં સુધી. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. સત્સંગી તીર્થ કહેવાય.
મમ્મી સત્સંગી હોય, બેન બનેવી સત્સંગી હોય, એને તું નહીં કહેવાનું, તું શબ્દથી બોલવાનું નહીં, એમની પર ગરમ નહીં થવાનું. ભગવાનના ભક્ત, ભગવાનનું ભજન કરનાર એની પર ગરમ નહીં થવાનું. આપણું પુણ્ય બધું ખતમ થઈ જાય, ફરી જન્મ લેવો પડે. પહેલું જ વચનામૃતને છેલ્લો પેરેગ્રાફ, એ છેલ્લો પેરેગ્રાફ સિદ્ધ થાય તો આખું વચના સિદ્ધ થઈ જાય. કાન ઉઘાડા રાખીને સાંભળજો. પહેલા વચનામૃતનો છેલ્લો પેરેગ્રાફ સિદ્ધ થાય, જય સ્વામિનારાયણ, આખું વચના સિદ્ધ થઈ જાય. જાગજો. પહેલું વચનામૃત છેલ્લો પેરેગ્રાફ જે સિદ્ધ કરે એને આખું વચના સિદ્ધ થઈ જાય. શું આખું લે આખું વચનામૃત સિદ્ધ થઈ જાય. યોગી મહારાજ કહેતા હતા, આ કોઈ સાંભળે માનવી નહોતો કહેતો. પહેલું વચનામૃત અને છેલ્લો પેરેગ્રાફ જે સિદ્ધ કરે એને આખું વચનામૃત સિદ્ધ થઈ જાય. મંડી પર જો ભગવાનના ભક્તનો દ્રોહ નહીં કરવાનો, એના તરફ અરુચિ નહીં કરવાની. ભૂલે ચૂકે સ્વામિનારાયણનું નામ લે એની સાથે પ્રેમથી વાતો કરવાની, મીઠાશથી વાતો કરવાની, ભક્તિથી વાતો કરવાની, દાસભાવે વાતો કરવાની. જાગજો. તમે અહીંયા આવી ગયા સારું, અમરીશ થઈ ગયા, ઘણા બધા અમરીશ બેઠા છે. પહેલા વચનામૃતનો છેલ્લો પેરેગ્રાફ સિદ્ધ થાય આખું વચના સિદ્ધ થઈ જાય. બસો તોતેર વચના અમદાવાદના વચના સાથે એક જ પેરેગ્રાફ સિદ્ધ થાય તો ભગવાન સ્વામિનારાયણ એને યોગી મહારાજ કહેતા. યોગી મહારાજે તો બહુ વખત કહ્યું, અમે આ કારણે બહુ સાંભળ્યું, અમે થોડા એલર્ટ રહીએ. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. ભગવાનના ભક્તનો દ્રોહ નહીં કરવાનો, ભગવાનના ભક્તો ભક્તને તું નહીં કહેવાનું, તમે કહીને બોલાવવાના. તમારા ઘરવાળી સત્સંગી હોય તેને તું નહીં કહેતા હો વિશાલ, તમારું પુણ્ય એને જતું રહેશે. તમે હુકા કહો છો એવા. તમે સમજ્યા અમરીશો? હમ બેસ પહેરીને બેસી ગયા છે મારા બેટા.
અને મારી ઘરવાળીને પણ તમારે તું ના કહેવાય. અને તું કહે એટલે કે જય સ્વામી, બધું હાગમ તે એને સમર્પણ. બહુ ડાયા થઈને સમર્પણ કરી દો તમે. લો, તમે કેવા શિવ જેવા, મારું પણ તું લઈ જાય, મારું પણ તું લઈ જાય. એમ મારા બેટા બધા પટેલો મંડી જ પડ્યા હોય. અમારા ગામમાં હું એટલે કહેતો, આ ગામમાં ત્રણસો ને પંદર સરપંચ. અમથા અમથા ભેંસો ઉપર ગરમ થાય. હવે ભેંસોને શું લે, પેલું ડફનું મારે તો એને બે શબ્દ ગાર ભણીને ડફનું મારે. હવે ભેંસે બિચારે શું ગુનો કર્યો, દૂધ આપે બિચારી, પણ એને છોડે નહીં. પટેલ પાડા પાર પટેલ પાડો ને પારધી એની ભાષાનો એ બધાને પુણ્ય આપતો જ રહે, આપતો જ રહે, આપતો જ રહે. આપણે બધા એ બહુ જાગ્રત રહેવાનું છે. આ છોકરા બિચારા નહીં સમજણ પડે તો અહીંયા સમજાય. મમ્મીને તું નહીં કહેવાનું, શું કહેવાનું? તમે. શું કહેવાનું? તમે. નાનું ટાબુર્યું એટલે વાત કરું છું. મમ્મીને તું નહીં કહેવાનું, તમે. શું કહેવાનું? હા, આપણું પુણ્ય જતું રહે, લેવા દેવા વગર. એક તો પુણ્ય કરતા ના હોય, પછી એને એક સાધુના દર્શન કર્યા હોય તો જતું રહે, લેવા દે. સંતના દર્શન કરે એને મોટું પુણ્ય મળે. તમે બધા સંતોના દર્શન કરવા આવ્યા એટલે બહુ મોટા પુણ્યશાળી છો. પણ ઘેર જઈને તું કહ્યું એટલે પાછું બધું તમે હા ગમતે જય સ્વામી નારાયણ જીરો. ઘેર જઈને બાપના બાપ થઈને ફરતા નહીં. હા, મીઠાશથી બોલવાનું, પ્રેમથી વાતો કરવાની. આપણને તું કહેવાનો અધિકાર નહીં, તમે એવું શું બોલવું પડે? તમે. પટેલ પાડો પારધી એ તું જ કે. શું કે? ડોબાને તું કે, ઘરવાળીને તું કે, એ પટેલ પાડો પારધી એનું ઠેકવાનું નહીં, એને બોલવાની ભાષામાં જ ઠેકવાનું નહીં. એ પુણ્ય બીજાને આપે જ જાય, આપે જ જાય, આપે જ જાય, આપે જ જાય. તમે આવ્યા છો તો કાલથી પાકા રહેજો. હો, આવતી ગુરુ પુણ્ય એમાં સુધીમાં નપાસ નહીં થવાનો. અને કદાચ ઘરમાં કોઈને તું કે છો, દીકરાને તું નહીં કહેવાનું, દીકરીને તું નહીં કહેવાનું, કોઈને તું નહીં કહેવાનું, એ નક્કી કરી નાખવાનું. અહીંથી નક્કી કરી દરવાજો છોડજો. હા, નક્કી કરીને દરવાજો છોડજો. ભેંસને નહીં કહેવાનું તું, ડોબું. અને ડોબાને તો ગારો મારે લે. આ બદમાશો પેલું બેચારું દૂધ દેતા એને ગાઢ ભરે. કહો કેવી આપણી સેના.
આડે ધડ બિચારા સરસ રીતે દૂધ આપે છતાં આપણે એની પાછળ પડ્યા હોઈએ. બહુ અઘરું છે. અમારામાં એક શિવલાલ હતા, એક છોકરો હતો, અને જેવો નાનો હતો, પ્રશ્નો યોગી મહારાજને બહુ પૂછે. એ કોમર્સ ગ્રેજ્યુએટ હતો. એમ બધા બાપાના વખતમાં, યોગી મહારાજના વખતમાં બધા છોકરાઓ અમે સ્વામીજીની વેકેશનમાં સાથે સેવા કરવા માટે ફરતા હતા. એમાં એક શિવલાલ છોકરો હતો, નાનો, આના કરતાં નાનો, બહુ નાનો. એટલે બાપા એ શિવલાલ બાપાને બહુ પ્રશ્નો પૂછે, ખૂબ પ્રશ્નો પૂછે. બાપા કે અમારે કોઈને પુણ્ય ના આપવું હોય તો શું કરવું જોઈએ? સ્વામી કે સરસ પ્રશ્ન પૂછ્યો. એટલે સ્વામી એકદમ હસતા હસતા બોલી ઉઠ્યા, કોઈનો અભાવ નહીં લેવાનો, કોઈનો અવગુણ નહીં લેવાનો, અને કોઈને તુકારીને બોલાવવાનો નહીં. લે, શું તુકારીને લે, મમ્મીને તું ના કહેવાય. અત્યારે તો જય સ્વામિનારાયણના શ્યાના એવી છે, એ મમ્મીને શું કહે એ એ શું બોલે એને ખબર ન પડે. મમ્મીને તું કહ્યું એટલે તમારું પુણ્ય સીધું મમ્મી પાસે, તમારી ઘરવાળીને તને તું કહ્યું એટલે જય સ્વામિનારાયણ તમારું પુણ્ય એની પાસે. તમે કોરા ઠાકોર જેવા હરિધામમાં જઈને આવ્યા, બધા યુઝલેસ આવી ગયા ગયા. જય સ્વામિનારાયણ. ફરી પાછા આવવું પડે દર્શન કરવા. હરિધામમાં દર્શન કરીને પુણ્ય લઈને બધા હરિભક્તોના દર્શન કરીને ઠાકોરજીના દર્શન કરીને ઘરે ગયા. અને ઘરે ગયા અને જય સ્વામિનારાયણ, તમારી ઘરવાળીએ તમારી રીતે રસોઈ ના બનાવી હોય તો તમારી રીતે વર્તી ના હોય થોડુંક, અને તમારું જય સ્વામિનારાયણ તમે ભૂખ્યા થયા હોય બરોબર, અને ખીચડીને બદલે દાળ ભાત બનાવી દે, અને ખીચડી ગમતી હોય અને બનાવી દીધી દાળ ભાત, એટલે તું પછી એની પર જવા જ દે, પેલો આખું પુણ્ય ઢગલા જ એને આપી દે. લે, પેલો બળદિયો ને બળદિયો જ રહ્યો. શું કહેવાય એને? બળદિયો જ. પૂર્વાશ્રમના મારા સગા હતા, તો એમની ઘેર અભ્યાસ કરતો હતો, તે મને વર્ષમાં સો વાર બળદિયો કહે. કેટલી વાર? સો વાર બળદિયો કહે. પછી પૂર્વાશ્રમની બેન કહે, તમે બોલ બોલ બોલા બોલતા તો શીખો. તો કે શું થાય, મારાથી બહુ ભૂલ થઈ જાય છે. પાછા રસ પાછા પશ્ચાતાપ કરે. આપણને તું કહેવાનો અધિકાર નથી. ચલો કહેવાય ગયું, માનો કે ચલો મીરા કૃષ્ણને તું કહેતી હતી, એમ તમે જય સ્વામિનારાયણ તમારા કૃષ્ણને તું કહો તો વાંધો.
મીરા કૃષ્ણને તું કે તું કઈ કૃષ્ણને બોલાવે, પણ એનો પણ એનો ભાવ જુદો હતો. એવું માનતી હતી કે તારે લઈને હું, તું મારું સર્વસ્વ. મીરા એવું માનતી હતી, તારે લઈને હું અને તું મારું સર્વસ્વ. એવા અદ્ભુત ભાવથી મીરા પ્રભુનું ભજન કરતી હતી. આપણે બધા ભક્તો છીએ. ગુરુ પૂર્ણિમાના દિવસોમાં તમે અહીંયા આવો, આપણે બહુ નસીબદાર કહેવાઈએ. મંદિરે ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે જવું જોઈએ છે, પણ આજથી પાકું રાખવાનું. અમારે એક શિવલાલ હતા, સાંભળજો, આ વચનામૃત સિદ્ધ થઈ જાય શું કરવું જોઈએ? એકદમ યોગી મહારાજ બોલ્યા, એક જ મિનિટમાં, એક જ સેકન્ડ. પહેલા વચનામૃત પહેલું છેલ્લો પેરેગ્રાફ જે સિદ્ધ કરે અને બધા વચનામૃત સિદ્ધ થઈ જાય. કેવા યોગી મહારાજ, બાપ રે બાપ. સાંભળ્યું? પહેલું વચનામૃત, છેલ્લો પેરેગ્રાફ જે સિદ્ધ કરે, છેલ્લો પેરેગ્રાફ એ જે આખું વચનામૃત એને સિદ્ધ થઈ જાય. જાગજો, આવતી સાલ ફરી આવો ને તાર જેમાં પાછું કરીને લાવજો પૈસા, બધું પુણ્ય આપીને નહીં આવતા જેને તેને. ખૂબ અઘરું છે. પહેલો પેચ યોગી મહારાજ એક છઠ્ઠું ધોરણ ભણેલા હતા, પણ વચનામૃત બાપ રે બાપ આખું મોડે, સાત પ્રકરણ આખું મોડે, લે ત્રણસો કીર્તન, બાપ કેટલા કીર્તન? ત્રણસો કીર્તન. સાતે પ્રકરણની વાતો મોડે. અરે એકથી એકસો ને પહેલેથી એકસો એકવીસ વાતો બે જણા મંડી પડ્યા, એક બીજા સાધુ હતા, તે બંને જણા વચનામૃત, એમાં યોગી મહારાજ અને એક બીજા સાધુ વચનામૃત મોડે કરવા મંડી પડ્યા. સારંગપુર વટાઈને આગળ ગયા, પછી પ્રવૃત્તિ બહુ થઈ ગઈ, એટલે એટલી બધી પ્રવૃત્તિ થઈ ગઈ, એટલી બધી પ્રવૃત્તિ થઈ ગઈ. પછી અમને કે મેં તો આટલા વચનામૃત મોડે કર્યા, પણ પછી બાકીનું રહી ગયું, એટલી સેવા આવી, એટલી સેવા આવી. પહેલાં તો શાસ્ત્રી મને રાજી કરવા પડે ને, એટલે પછી મેં પછી વાતો વચનામૃત મોડે કરીશું. જે સમય સેવામાં ડૂબી ગયા. પણ સાત ત્રણસો કીર્તન મળે, સાત વચનામૃત, સાત પ્રકારની વાતો મળે, અને એકસો એકથી એક તોતેર વચનામૃત મળે પહેલેથી, પહેલા ચેપ્ટરનું કેટલું બધું મળે. આપણે નામ સાંભળીએ તો ઊંઘ આવી જાય.
અદ્ભુત સાધુ, મા જેવા સાધુ, દાસના દાસ સાધુ, ગરીબ સાધુ. મેં મારી જિંદગીમાં કોઈને તું કહેતા જોયું સાંભળેલું નહીં. હા બાપા એટલું સ્પીડથી બોલે પણ ક્યારે તું શબ્દ ના આવે. તમે ફાસ્ટ બોલર હતા. હા યોગી મહારાજ બહુ સ્પીડથી બોલે પણ શબ્દ કયો? તમે. તમે જોજો યાર, ઘેર જઈને તું ના કહેતા પાછું જે ઉધાર. પછી તમારી ઘરવાળી પરણ્યા હોય તો ઘેર જઈને બોલ્યા, ઘરવાળીને તું કહી દીધું એટલે પેલી ભરપૂર થઈ જશે ને તમે લુકાલ જાગજો. પછી આપણે ભૂલકુની યાત્રા કરવી છે, એક વર્ષમાં યાત્રા પૂરી કરવી છે આવતી સાલ સુધીમાં. આપણે એક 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 વર્ષમાં યાત્રા પૂરી કરવી છે. શિવલાલ કહે એક વતનાથ મોઢે કરે બધા વતનાથ મોઢે થઈ, એવું કઈ વતનાથ? એ પહેલું સ્વામી કે પહેલું વતનાથ. પછી યોગી મહારાજ પહેલું તો બોલ્યા, પણ કે આ પેરેગ્રાફ જે મોઢે કરે ને એનું જ પુણ્ય જમારે, છેલ્લો પેરેગ્રાફ. બાકી પુણ્ય જે સ્વામી પહેલો પેરેગ્રાફ વાંચજો પછી પહેલો પેરેગ્રાફ સીધો સાદો જય સ્વામિનારાયણ. ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી બસો ને બાસઠ તોતેર વચનામૃતમાં જય સ્વામિનારાયણ ભગવાનના ભક્તનો અભાવ ગુણ આવી જાય તો બધું પુણ્ય ખતમ થઈ જાય. એટલે બહુ જાગજો, તમે આવ્યો છો સારી વાત છે. કાલે એથી પુણ્ય લઈને જજો, એ ભૂલતા નહીં. સંતોને કોઈ સ્વાર્થ નથી, તમારી પાસે કોઈ સ્વાર્થ નથી. દસમા વીસમા ભાગ તો બધા સંપ્રદાયમાં બધા જ આપે છે, ક્રિશ્ચિયન આપે છે, ઇસ્લામ આપે છે. આપણે કંઈ ગુનો નહીં કરતા. તમે દસમો ભાગ આપો છો કે ગુનો નહીં કરતા. પ્રભુનો પ્રભુના શરણાગતમાં દસમો ભાગ મૂકવો પડે છે. એ ઉપરાંત તમે આપો એ તમારું પુણ્ય છે. દસમો ભાગ તો ફરજિયાત આપવો પડે. કંઈક પાછું એમાંથી ઉપર થોડું વધારે આપો એ જમા થાય. એટલે જાગજો બધા, બધા બે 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 જ બેન બેઠા અંબરીશો, વ્યવસ્થિત જાગજો. તમારું પુણ્ય તમારી ઘરવાળી ન લઈ જાય, તમારા દીકરા દીકરીઓ ન લઈ જાય, એનું તમારે ધ્યાન રાખવું પડે. નહીં તો પછી આપણે એવા ને એવા. જય સ્વામિનારાયણ.
હવે સ્વામીજીને પૂછ્યું કે ભગવાનની મૂર્તિમાં મનની અખંડ વૃત્તિ, આ વચનામૃત મોઢે કરવા શું કરવું જોઈએ? પહેલું વચનામૃત છે ભગવાનની મૂર્તિ મૂર્તિમાં મનની વૃત્તિને અખંડ રાખવી. બાપ રે બાપ, તમારા શિવલાલ છે તે બાપા આ તો ન રહે. યોગીભાઈ હસતા હસતા કે આ વચનામૃતનો છેલ્લો પેરેગ્રાફ સિદ્ધ થઈ જાય એને બધું સિદ્ધ થઈ જાય. કોઈને માથાકૂટમાં પડતા નહીં, અરુચિમાં પડતા નહીં, અભાવમાં પડતા નહીં, તું તું શબ્દ કોઈને કહેતા નહીં, ઘેર ઘેર જઈને પટલે કરતા નહીં, બધાને તમે કહીને બોલાવવાના. શું કહેવાનું ઘરમાં? નાના છોકરાથી માંડીને ઘરવાળીથી માંડીને બધાને તમે કહેવાનું, પણ તું શબ્દ વાપરવાનો નહીં. એટલે તો પુણ્ય ટ્રાન્સફર કરતા ભગવાનને એક સેકન્ડ લાગે. કેટલી? એક સેકન્ડ નહીં, એક સેકન્ડના કરોડમાં ભાગ તમારું પુણ્ય સીધું જતું રહે. પૂછ પૂછ સ્વામિનારાયણ, આગે લખવાનું નહીં. આ તો વિઝનરી પુરુષોની વાતો છે. ભગવાન ક્યારે છેતરાતા નથી. એટલે ભગવાનના ભક્તોના દાસના દાસ થવાનો સંકલ્પ કરજો. તમે આવી ગયા એ બહુ આનંદ થયો. ઘરમાં મમ્મીને તું નહીં કહેવાનું, તમે. ભગવાનના ભક્તને તું ન કહેવાય, ભગવાનના ભક્તને તું કંઈ ન બોલાવાય, ધ્યાન રાખજો. તારે ઘરવાળી ભગત ખરી કે નહીં? નહીં તો તો સારું. પેલા ડાયાથી ના પાડે છે અને ભાઈ ભાઈ ઘેર જશે એટલે મહિનામાં પાછા મહિનામાં ધોયેલા મોરા જેવા. પુરુષ હંમેશા એને એનું એનું પુણ્ય એની ઘરવાળીને હાગમતે આપી દે. હા, તું બિચારી તું સુખી થા, તું સુખી થા, હું આવતો જન્મ મારે છે જ. પુરુષ આ જ ધંધા કરે. એટલે આપણે જાગતા રહેવાનું, આપણે બહુ જાગતા રહેવાનું. અને એમાં ખુરશીના ખુરશીના ત્યાં ખુરશી બેસનારા એમને બધા જાગતા રહેવું પડે. પહેલો બે અખંડ પ્રભુની મૂર્તિમાં અખંડ મનની વૃત્તિ રાખવી એ કઠણમાં કઠણ સાધન છે. એટલે શિવલાલ કે આ તો ક્યારે સિદ્ધ થાય? કે છેલ્લો પેરેગ્રાફ સિદ્ધ કરો. શિવલાલ, હું વાંચું છું, હવે તમે સાંભળો. એ બાપાએ બે વાર વાંચ્યો છેલ્લો પેરેગ્રાફ. બહુ સ્માર્ટ યોગીમાં તો બહુ સ્માર્ટ. આ છેલ્લો પેરેગ્રાફ આટલું જ મારે આટલું જ મારે કરવાનું, આ પ્રમાણે જીવી લેવાનું. એટલે બધા શૂન્યમાં રહી ગયા. હવે અમથા અમથા આપણે નપાસ થઈ જાય. ઘરવાળીને તું ન કહેવાય, તમે કહેવું પડે. હા, બન્યા છો.
તું કયું એટલે જય સ્વામી પુણ્ય પૂરું, એને તમે જ કહેવું પડે, ચાલે જ નહીં. સાકાર યોગી મહારાજ બોલ્યા છે. એટલે આપણે બધા વાણીથી નપાસ થયા એટલે જય સ્વામિનારાયણ ત્રીસ મિનિટનું ભજન કરી લેવું પડે છે. અને અમે તમે તું કહી નાખ્યું એટલે જય સ્વામિનારાયણ એક કલાકનું ભજન કરવું પડે છે. કોઈને તુકારીને બોલાવવાનો આપણને અધિકાર નથી. નથી બોલો નથી. આ હવે સિંહ થઈ ગયા. હવે તમે નપાસ થશો તો તમે મને વિશ્વાસ આવી ગયો કે તમે કલાક ભજન કરી લેશો.